એટલે તું ક્યાંક તો ટાણે પૂછ, ન્યાય હજી રસ્તામાં વાતું કરતો કરતો આવે. આખે રસ્તે એક તો મેકઅપમાં જ જાય તારું. જોઈ લે જોઈ લે, હજી હાવ ધીરો ધીરો. એટલે આને કંઈક જરાક શીખડાય તું, આ હાવ ધીરો હાલે ડોહો. તો આ કઈએ પૂછશે હરિદ્વાર? હાલીને હરિદ્વાર જવું ને?
હાલીને જ જવાય ને તારું હગું વેલા પૂગી.
તારું ડોહું હું વેલા પૂછીએ.
ડાયરેક્ટ હરિદ્વાર દ્વારમાં, ડાયરેક્ટ હરિદ્વાર દ્વારમાં.
ડાયરેક્ટ હરિદ્વાર, ડાયરેક્ટ સીટી કપાઈ ગયા ભાઈ. આમને હાલીને પૂગીએ તો એક હા ચાર જણા છે ને ઠેલા દાદા છે, સમજાતું નથી મને. જોઈ લે, બે આરા હાથમાં, આરા હાથમાં બે ઠેલિયું, મારા હાથમાં એક આ પોટલું, વાહે ઠેલો. હરિદ્વાર હરિદ્વાર હો ભાઈ, કેશોદ થી હરિદ્વાર. હવે સ્ટેશનેથી તૈયારી કરો બધા, ઉપાડવા માંડો ઠેલા. હાલો હું ઉપાડ લે ભાઈ, તું હવે જા ને બાપા.
હું ફોરા ફોરા લ્યો.
હા તારી આમે મને કડ દુખે એટલે ખબર છે મને. હાલો ઠેલા તૈયાર હો ભાઈ.
ઠેલીમાં હે ને
લા વરસાદ તો જો આવે,
ભલે આવે પણ જવાનું ફાઈનલ જ છે, કોઈ ઉપાધિ નહીં.
જાવું એ પાક હો ભાઈ. તારે ભાઈ જાવું હે?
એ આ આમ જવાનો ઊંધો હો.
આ આ ભાઈ હે ને આ એવો કાંડ કર્યો ને
આને કોઈ ભેગો રાખતો નહીં ક્યાંય હવે.
ભાઈ, મને છે ને એવા હરખાણા ને તો આ બીજો જ ભરી મૂક્યું, એવા મારા મોઢા સામું થૂકી ગયો.
ફુવારા ઉડેલા ફુવારા ફુવારા.
પુવા પુવારા છૂટ્યા બધા, હરખના પુવારા છૂટી ગયા.
હા,
બધા તૈયાર થઈ ગયા હે, ઠેલા આવી ગયા બધા.
સ્ટેશન.
રાજુભાઈ તમારે આવવું ને? હા આવો આવો અમારા ભેગા. તમે આવો હો ને? આવો આવો. તું આવે ને ભાઈ? આવજો આવજો, તમે આવજો, આવજો, બધા આવજો. એટલે બધા ભેગા જ આવે. એટલે આ બધા કા લાઈનમાં હાલો? હે આ મારી હરી ટ્રેન ની લત લાગી ગયા બધાને.
બાર બાર નો લઈ ને મારા વાલા.
બધા એક જ લાઈનમાં હાલે, લાઈન મૂકતા નથી, લાઈન લાઈન જાય. હમ સાથ સાથ એવો ભાઈ. તો વરસાદ સારો પડી ગયો, જરાક રેડો આવ્યો પણ જોરદાર આવ્યો. આ વિપુલભાઈ, આ ભાઈને ખડ બહુ છે, વાઢવા જાવું
હમ હા, વાટવા તો જવું પડશે ને.
હે? એટલે ભીહું ધરાઈ જાય હો બાપ, એટલું ખડ છે, જો બહુ ખડ છે. વાઢી જજો જેને જોતું હોય ને, ખડ બાપ જાદુ છે.
ઝૂંપડી બને એવું.
તારે ભી છે કે દવા નો છટાય?
દવા કેવો દવા દવા દવા
આ બાપ ખડ કામ લાગે, આ ખડ કામ લાગે ભાઈ, આ ઢોરને ખાવા થાય.
કેવો ગાયું ભેગી.
शुरू होते ही खत्म हो गई।
એ જાડિયા, આમ કા બેઠો?
પહેલી વાર હરિદ્વાર જવું હતું.
અરે પણ ટોપા તો સાહેબ નો પલોઠી વાળીને બેહીને પેલી વાર જાતો હોય તો શું થઈ ગયું? આ નંગથી નંગ જ છો તું ખરેખર.
વિપુલભાઈ ને ટ્રેન ની લગ્ની લઈ ગઈ. બોલો તો હું ઓલા બોલે બધા.
સિંગ દારિયા રેવડી બોલો ભાઈ. સાંજ સમાચાર આપો, લકી આપો, સંદેશ આપો ભાઈ. યા પાણી પીઓ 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 પાણી પીઓ.
ખરેખર ટ્રેન ની લગ્ની લઈ ગઈ અને ટ્રેન બધા બોલે એમ જ બોલે.
નવો બિઝનેસ ચાલુ કરે નહીં તો હારું.
નવું ચાલુ કરે નહીં કે.
નવો બિઝનેસ જજ આવી ગયા ચાય વાળે.
લચ્છે.
આ હરિદ્વાર પૂછશું તો આજ મગજમાં ભરજો. ભગવાન ભગવાન મગજમાં જ નીકળી જાય ને આ મગજમાં બે જાય.
હારી વીટી લચ્છી આપો ભાઈ. પાછો તો કે કે વિડિયા બના બનાવતા બનાવતા ટ્રેનમાં એમ. અરે ભાઈ આવું નહીં
ગોંડલ પીગા ઓ ભાઈ, ગોંડલ ગોંડલ, વાહ, ગોંડલ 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 પીગા. વિપુલભાઈ, હા ભાઈ, ગોંડલ પીગા, ગોંડલ પીગા, ગોંડલ પીગા, ગોંડલ પીગા.
હા, આ પૌવા જ પીગો, આને જ પીગો હજી નહીં.
નથી પીગો? એ અડધો રસ્તામાં છે, અડધો આમાં. એ અડધો જ છે અમારે આખા ગ્રુપમાં. આઈ વાનર સેના જઈ ગયો ભાઈ, જઈ કેરા સફરજન ને સફરજન. આપણે એકાદી કેરું ખાઈ હવે. વાનર સેના હો.
લે લે,
હા,
બે બટકા થાય તારા તો ન્યા રેકમાં
માણા માણા હે કે જનાવર?
તું આ આ તારા માપનું હોય જમરૂક જો.
ભાઈ નાખું.
હા ભાઈ,
લઈ જાય.
અલા પણ જોતા ખરા, આ સામાન એટલો લીધો સમજાતું નથી. હરિદ્વાર જાય કે ઘર મૂકીને? કેટલો સામાન છે ભાઈ.
આમથી આવશે.
હવે બધા સાદા ડબ્બામાંથી એસી વાળામાં આવ્યા તો હવે ટાટું ટાટું લાગે ને? હે હે તો બાપ એસી વાળામાં આવ્યો. હવે દેશી માંથી વિદેશી એસી વાળો ડબ્બો બાપા.
શાંતિ થઈ ગઈ હો.
ટાટું ટાટું જો ચાલુ થઈ ગયું, જો આ નીકળી જા, જબરદસ્ત બોલે જાય જાય કોથી જાય જાય માણસો બાયણમાં. એટલે ટીવી જેવો કાચ છે હો, પણ તો ભલે વાંધો.
ખીજાઈ નહીં હો તને.
પાણીની બોટલ ઉપર એમ રાખ્યું. વાહ, એ તારું જ કામ, એ તારું જ કામ હોય ભાઈ,
ઘટે નહીં. અને પેલા રાખવાનું.
તારું જ કામ.
પાણી બોટલ બાકી ને
એ ભાઈ તમે બધા સાંભળી લેજો, વા હાદી ટ્રેનમાં બેઠા હતા ને એમ આમાં રાયડું ન નાખતા, કારણ કે પેક ડબ્બો હે, બડે રાટ્યું બોલશે બાપ. હું વાહ
ન બોલીએ કાંઈ. પ્રવીણને ચક્કર આવે હે.
ભાઈ, તને શક્કર આવે? તો તો
હમણાં તો કહેતો હતો ચક્કર આવે. પેલી શું પેલી વાર બેઠો ચક્કર આવે એમ. હું મને મને આવે એમ.
આમાં હે ને અવાજ ન કરે બાપ.
ઈ એમ કે ચક્કર મને આવે એમ.
તને આવે, તને આવે.
હા, પેલી વાર બેઠો ને એસી માં.
હા તું, હા તું પહેલી વાર બેઠો, એમાં એટલો સેટો દા તેરસો કિલોમીટર, એટલે કે મારો બાપ તો હમ કોઈ દી એટલો સેટો નથી ગયો.
એમાં એસી માં બેઠો કોઈ દી નથી ગયો.
હે એસી વાળામાં તેરસો ઉપર હે ભાઈ, તેરસો પાંત્રીસ કિલોમીટર હે ને, તેરસો પાંત્રીસ કિલોમીટર કાપવાના હે. હજી વીસ કલાક કાઢવી તો આમને કાઢવાની જ છે. વીસ છે ને, ચોવીસ પચીસ કલાક હે ભાઈ, પચીસ કલાક કાઢવાની હે.
ચોવીસ ને પચીસ, સાડી પચીસ.
તો આ રીતના જ કાઢવાની, મોજ મસ્તી કરી. ઘેરે તો કોઈ દી એક કિલો ઘરની બહાર નથી નીકળતો, નહીં તો ડબ્બા ફેરા ફેરી ગયો હે. અરે શું કે સારું ને? જય દ્વારકાધીશ હો ભાઈ. જો તો આપણે વાહ પાકો પાકો જો અહીંયા ફોલોવર મળે હો ભાઈ. અરે સારું સારું હો ભાઈ, બધા મોજમાં ને તો બસ. હાલે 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 રાખ, આપણું એ વનમાં જવું, એ વનમાં.
ક્યાંય નથી જવું ભઈલા.
અરે જવું પડશે એ વનમાં, એ વનમાં.
અહીંયા આવો, અહીંયા આવો.
સારું ને?
અમને ઓળખો આમ પેલા
નહીં અમે થોડા.
સાહેબ ને કેવું જોઈએ નકર.
સંદીપ સાહેબ ને.
હે અરે ગજેરા ભાઈ બરકે તમને અહીંયા આવો,
આ ગજેરા ભાઈ, આપણે વાડી વાર અહીંયા આવો તમે. હું આમ વહી જાવ, એ ભલે વહી ગયા. હવે તમે કાકા એમ ક્યાં વહી ગયા તમે?
તમે ભાગતા જાઓ હાવ સીધા છે ને, બસ થઈ ગયો ને પૂરો. જોયું ને આખા ટ્રેન નો આટો માર્યો, પહેલેથી છેલ્લે સુધી આવ્યા બાપ. પેલા ડબ્બાએથી લઈને છેલ્લા ડબ્બા સુધી આટો માર્યો. એ એસી વાળામાંથી ડાયરેક્ટ જનરલમાં આવ્યા, એસી માંથી એસી માં. પેલા એસી વાળામાં હતા, ત્યાંથી એસી માં આવ્યા. હવે જઈએ પાછા હતા ત્યાં આપણા ઠેકાણે બી વનમાં હે આપણું, બી વનમાં. આપણે તો હાલીને છે વાંકાનેર પૂગી ગયા ટ્રેનમાં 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 હાલીને વાંકાનેર પૂગ્યા બાપ.
ટ્રેનમાં હાલીને
ઓલા બેન શું કહેતા હતા, લાડવો લેવા આવ્યા? હું લાડવો લઈએ હો ભાઈ આપણે જનરલમાં.
ખાલી જ છે આખું.
અરે પણ આખી ખાલી જોઈ લે ભાઈ, કાંઈ ન કરે, આખી ટ્રેન ખાલી.
આયા ના આગળ ખાલી, આ તો
તો આખી ખાલી છે, આખી હો ભાઈ, આખી ટ્રેન ખાલી છે, હાલવાની જગ્યા જ નથી, એટલી ખાલી છે.
હા, આખી ખાલી હાલન જગ્યા નથી.
હાલો તો મુસાફરી કરીએ આપણે ટ્રેનની.
હા હા,
ક્યાં માંથી અહીંયા આવ્યા કેમ થઈ? હાવ સાયલન્ટ થઈ ગયો. હવે તો હાવ દેકારો હતો હાવ. હા હા, ગરમી ને દેકારો એમ થતો, કાન કાન પાસે ખંજરી વગાડતા તો એવું લાગતું.
ગરમી દેખાડો બે ટાઢારેક થઈ ગયા.
ટાઢ થઈ ગઈ. જ્યાં આપણા રાજુભાઈ હુતા છે, ભલે હુતા, આપણે જઈએ.
ભલે હા, આપણે
એ વન હો ભાઈ, એ વન એસી વાળું બાપ, ફૂલ ફૂલ મજા કરીએ બાપ. એસી એસી. જ્યાં દરવાજો ખોલીને પાછા બીજી કોણ જાય, આજે પાછા આમ જામ, હજી પાછા આમ જામ.
पहले की छह सीटों का हम रखते हैं।
આ બાજુ, આ બાજુ, આ બાજુ, ત્યાં બાજુ, આ બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ, આ બાજુ. બોલો, કોઈ બાકી છે?
હા, એટલે માં ઊભી જાય હું ઓલા ફરતી જવા દે ને કેટલા લાખ પાછા.
હા, ઊભી જાઉં ભાઈ, કઈ વાંધો નહીં. હાલો ભાગો ભાગો, હાલો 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 હાલો. આ ટ્રેનમાં આ આ ડબ્બામાં શાંતિ છે હો ભાઈ, હાવ શાંતિ છે. હાય, હાલો, સારું ને? ફોટો પાડવો? હાલો ફોટો પાડીએ, પાડીએ. હાલો તો જા ભાઈને મારી હારે ફોટો પાડવો હોય. હાલો ભાઈ ફોટો પાડે, ફોટોમાં લાઈવ લાઈવ દેખાડે તમને. કેમ બાકી ફોટો એમ આવ્યો, ફોટો બાકી એમ આવ્યો. હાલો હવે ઘડીક બેસીએ. આ બાપો ગરમી થઈ ગયો ભાઈ.
વજન ખોટે ખોટો ઘટી જાય.
અરે અહીંયા હાવ દેકારો એમ લાગે કાનમાં ખંજરી વગાડે એવો અવાજ આવે. ગુગુડ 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 ગુગુડ.
અને હાવ શાંતિ.
થાકી ગયા, આયા શાંતિ છે.
હા, કેશોદ વાળા ભાઈ,
હા, ગરમી ગરમી હતી હો ભાઈ. બધું સાઈ એમ છો બાકી. કારી ચા,
આપણે ખાલી પ્યાલી રાખ, ખાલી પ્યાલી આપી દે.
ઓલા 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 ભાઈ
ખાલી પ્યાલી
કારી ચા.
તો ભલે.
કોણ ગિનતી કરેગા?
વિપુલભાઈ એ thank you હો, આખો ડબ્બો રેકડો બાપ, એકે ડબ્બા બાકી નથી રાખ્યા.
હા,
પેલે છેલ્લે સુધી આટે માર્યો. હવે બાપ મજના તોરા છૂટે ભાઈ. હે ગોપલા, તું આવ્યો હોત તો બેરો, તું અડધો અડધો પાછો વળી ગયો ભાઈ.
મોજો મોજ.
તમે બે દગો દીધો તમે.
વાંકાનેરની ચા પીધી, વાંકાનેરની ચા પીધી.
અરે કારી ચા હો, કઈ ઘટે નહીં. ભૂકી ખાંડ નહીં, ખાંડ ભૂકી પાણી ત્રણ જ વસ્તુ, દૂધ તો નહીં જ, દૂધ વગરની ચા ટૂંક.
દૂધ વધારે એમ જ કરતો ને. હા,
આના કરતા અમારા ભૂટાની હારી,
ખરેખર ભાઈ કારી ચા પીવા મળ્યો બાપા.
આના કરતા ભૂટાની હારી હતી.
ભાઈ મજા આવી નહીં?
બહુ મજા આવી એમ.
હજી આટલા મારવા, હજી આમ જાવું, આમ આમ જાવું, એન્જિન બાજુ હવે જાવું.
હવે આમ જાવ
ઉભા રોડે જડો
ઠાઠે જોઈએ એન્જિન જોવા જાવું, ઉભો રોડ પકડવો.
ઉપર રોડે થોડું. ધોનીભાઈ તો હોઈ ગયા હે.
રાજુભાઈ હુઈ ગયા ભાઈ.
કચરો એ તો ઉઠાડ્યો.
આખા ડબ્બાનો સર્વે કરવા હવે નીકળ્યા હે. આ ભાઈ જો અત્યારે કોકરો કરવા વર્ગી ગયો, મોઢું સારું દેખાડવું હોય ને.
બીજી વાર હો.
હવે ધોરા ઠુંગા ઊભા. હવે બીજી વાર અમે નીકળ્યા હે, આખી ટ્રેન નો સર્વે કરવા નીકળ્યા. કઈ બાજુ ખુલે?
હા, ખેંચ ને આ તો
હા હા, આમ છે એલા, આ ઊંધું છે ખેંચની. આખી ટ્રેન નો આખી ટ્રેન નો સર્વે કરવાનો. અહીંયા સાયલેન્ટ વાત દેખાડો હતો, સાયલેન્ટ.
દોઢ કિલોમીટર.
વાહ વાહ, હાલો હાલે રાખો, હાલે રાખો, હેઠે જોઈને આવી ગયો ભાઈ. હાલો હાલો. અહીંયા કેમ ટ્રાફિક થઈ ગઈ? અહીંયા કેમ ટ્રાફિક થઈ ગઈ? શું વાત છે? હજી અહીંયા સીટનો ડખો હાલે,
અહીંયા મળે છે.
અહીંયા સીટનો ડખો હેલા. આ હરિદ્વાર પૂગી જાય, સીટના ભાગ પાડી લે હતા. તમે અહીંયા બેઠા હે? બધા મળી ગઈ ને સીટ કમ્પ્લીટ? હો રેડી. ખાતી પાદરી ખાવાની મજા કરો.
જલસા કરો.
રીલ વાળા રીલ વાળા બે ઈજ છે. આ હા એલા, પણ આ સ્લાઇડ વાળું કતડીનું માન નીકળાય પણ.
એ તો તને કહો, આ તો હાવ હાવ સો રૂપિયા સસ્તીમાં હાવ હાકલી દઈ.
એ ભાઈ, આ ક્યાંક ડબ્બો નોખો થઈ જાય ને. હાલે લે, આ જનરલમાં પૂગ્યા લાગે.
આને પહોંચે નહીં આપણો.
આ પૂગ્યા અમે એસ એટ, એસ એટ હે ને, એસ એટ નહીં, એસ એસ
દેશીમાં દેશીમાં દેશી દેશીમાં દેશી ઘેરે તો હાલે દેશીમાં.
દેશી દેશી હો ભાઈ, દેશીમાં પૂગ્યા. હાલો હાલો, હજી સર્વે કરવાનો છે આપણે. એન્જિનમાં ક્યાંય ફોલ્ટ નથી ને એ જોઈ આવીએ. હાલો
ત્યાં પાછળ હવે આવશે, ગાર્ડ આવશે.
પાછળ કઈ વાંધો નહીં, હાલો બધું જોઈ આવીએ. આગળ કઈ ફોલ્ટ નથી ને? ટ્રેનના ડબ્બા બધા કમ્પ્લીટ હે કે નહીં જોઈ લ્યો. હાલો હાલો, હવા ચેક કરી લેજો બધા ટાયરોમાં હવા છે કમ્પ્લીટ છે ને? પવલાનું ધ્યાન રાખજે, ભૂલો પડી જાય ને. પવલા પાસે પાછો મોબાઈલ નથી, ફોન કેમ કરવો? હા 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 ભાઈ ભાઈ, ઊંટ કી મજા લે રે ભૈયા. પેલા બેરલમાં કઈ હોય. હા હા, એટલી સોડા હોય એટલે એટલે જોતી હોય એટલે લઈ જ લે. હાલો તો હજી આગળ ભાઈ વિડીયો દેખાડ્યો. બાય. ફાઇનલી અમે છેલ્લા ડબ્બે પૂગ્યા, એટલે આનાથી આગળ હવે છે ને એસી કમ્પાઉન્ડ છે અને એન્જિન છે, ત્યાં સુધી અમે બધા પૂગ્યા ભાઈ. હા તું જે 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 એક તમારે ચાલુ જ હોય. પિંટીઓ હજી દેખાતો નથી, ગયો ક્યાં ખબર નહીં, આવતો હોય છે હવે. આવવા દે મોટું બાકી એવું દેખાય ને સામે સામે.
જાય જાય જાય.
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
પિંટિયાને ઉતાર્યો સુરેન્દ્રનગર ઉતાર હેઠો એમ કીધું ઓલાવે.
તારો કો મારા ચડ્યા કરું આ તો ખરા સ્ટેશનમાં આવી ગયો તારો હોગો.
સુરેન્દ્રનગર સ્ટેશન આડે ઉતાર્યો. ત્યાંથી હાયલા હાયલા છે ક્યાં અમારો સેલો ડબ્બો હે ત્યાંથી હાલી રાય પૂગ્યા હો ભાઈ. તો બાકી રહ્યા હો.
ઉતારી ક્યાં મૂકો મને ઈ કે પેલા.
અરે પણ તું એમ ત્યાં કોઈ બધા ડબ્બામાં જાય એમ કે થોડું હાલે કઈ.
હવે તારું પાછું વાં જવાનું ને આપણે હવે તો.
હાલે હાલે નાકની દાંડી ને દાંડી વયા જાય.
હાલ બુડા હાલા. તારા તારા ભેગું હવે આવવા માંડ રાજકોટમાં એવું થયું અને અહીં હલ્લો ફરે હું તારું સહન કરવાનું રહે એ ખબર પડતી નથી.
ભાઈ તારે મને સહન જ કરવા છે, બધાને મજા આવે હો.
હા મજા આવે એ વાત અલગ છે. હા મજા તો આપણે આવ્યા હે.
મેં જો અમે સડો પહેર્યો ને બાપ મોજના ટોળા છૂટે ભાઈ. વાતાવરણ એમ છે. આ ભાઈ જો સોડા હાથમાં લઈને ભરી પીવે છે.
હા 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 એકદમ.
પિન્ટુ મજા કરે ભાઈ સ્ટેશનની. જન્નતમાં એવું એવું લાગે ભાઈ.
હા યાર સુરેન્દ્રનગર આમ તો નહીં આવે પણ આમ આવી ગયા આપણે.
જન્નત યહા આવી ગયો. દિલ્હી જઈએ, ઓખા લખેલો દેહરાદૂન હો.
હા
હરિદ્વાર હરિદ્વાર
હરિનાથ બારમાં જાય.
હરિ વસે હરિના જન મારે.
હા તમે જોઈ લેજો આજે સાંજે આવી ગયા હો એટલે ચોવીસ કલાક નો આવી ગયા.
હાંજે નહીં હો, આજ હાંજે નહીં, હજી તો વાર લાગશે બાપ.
આજે સાંજે જાવ જ તારો હોગો.
ના ભાઈ ના, હજી આખો ટૂર બાકી છે બાપ.
હે
હા આખો ખરો
એમ સાંજે નહીં, આ જમીન પછી મૂકે નહીં એમ.
નહીં હો, આખો વિડીયો.
બે કટકામાં
અરે આખો વિડીયો મૂકવાનો થાય હો ભાઈ.
બે કટકામાં મૂકી દે ભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલો.
હા ચોવીસ કલાક ટ્રેન નો.
અરે વાંધો નહીં પછી. અરે પાકું પાકું.
એટલે અમારી સેલ્ફી લેવાની
ચોવીસ કલાક ચોવીસ કલાક ટ્રેન નો હો ભાઈ, ચોવીસ કલાક ટ્રેન નો.
તો અમારું હું સેલ્ફી નો.
હે સેલ્ફી હાલો લઈ લો, કોણ ના પાડે.
હા
જા ભાઈ આ બધા બેઠા જો, આ ઘર ઘરના છે આ બધા
લે
પૂગી ગયા. અમે અહીંયા જ છે. હા રી ભાઈ આ પૂગી ગયા બાપા.
એટલે તો તો મજા જ આવી ગઈ.
તમારે ફોટો પાડો એમાં હું હાલો પાડો પાડો હાલો. આ ભાઈ અત્યારે કાચી પાતરી ખાય છે, આ ભાઈ અત્યારે તમાકુનું પેકેટ તોડે છે, અને આ ભાઈ અત્યારે પાનની તૈયારી કરે છે. અને પૌલો અમારે પૌલો અમારે પૌલો અમારે પાન ધોવા ગયો તો પાન ધોઈને આવ્યો.
ભાઈ પાંચ એકસો વીસ. હા હા
હવે જો આગળ વિપુલભાઈ પાન બનાવશે અમારે બધાય સારું.
કોનો કરે છે ભાઈ?
કઈ કે પાન બનારસ વાળા હા ભાઈ જાય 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 જાય.
અરે બધી હાથમાં પાન લઈ લ્યો.
એક મને બરોબર
આ તો ઓલી વિધિ શીખડાવતા એના જેવું કર્યું ભાઈ.
હા દીધી નો
હાલો બધા એક હાથમાં પાન લઈ જવું.
એકસો વીસ ત્રણસો ત્રીસ નું વીસ ગ્રામ, વીસ ગ્રામ તમાકુ ત્રણસો ત્રીસ રૂપિયા.
વાહ વાહ વાહ, એકસો વીસ હો. ઓહો ઊંચે લોકો ઊંચી જ બસ.
ઊંચે લોકો ઊંચી બસે છે અહીંયા બધે પાન કાપે જો તો ખરા બધું અહીંયા.
અરે પણ અરે દુકાન ખોલી હો આજની પણ આ હરિદ્વારમાં જઈને પાન વેચવાનું મને સારું.
અહીંયા આવો. એટલે અહીંયા વેચાવ તો હાલે એમ તો.
હાલે હાલે
ત્રી નો પાન ત્રી નો પાન પણ ખાવું તો કયો હાલો. એ પતિ વાળું
ચોવીસ કલાક ટ્રેન ના હો ભાઈ, રાતે વિડીયો પોસ્ટ થઈ ગયા છે ને.
હે તારે કયું ખાવું? હે
તારે કયું ખાવું?
આપણે એકસો વીસ વાળો તો
ના હવે પતિ વાળું મારે.
આપણે એકસો વીસ.
આપણે ખાલી કાથા વાળું.
હાલો ચાલો.
ચાલે ચાલે પાન ખાવા.
સૈયા હમારે પાન ખાએગા.
હાલો, કાથાવાળા કેટલા ને કાથા વગરના?
મારે એ
બધા કાથા વાળું હો ભાઈ, આપણે કાથા વાળું.
હા મસાલો નથી નાખો ખાલી એમનો.
તારો તો લેડીઝ પાન હોય હો, મીઠું પાન. છોકરાઓને હે ને, છોકરાઓને ડૂટી ફૂટી વાળું ખાવાનું.
મારી પાસે નથી મસાલો.
પાણી ઢાંકણું ક્યાં
ખાલી તૂટ
તો તું ત્યાં જ આપ્યું તો મસાલો તારી પાસે તો તું કોઈને મસાલો દેતો નથી,
મસાલો ભેગો લઈને જ રખડે.
લે. કા કા નતો દીધો રાજકોટ.
વાંધો ઈ હે. મને એક ને આપ્યો તો આ કોઈ નથી આપ્યો ને, તો વાંધો નહીં.
ઈ બધા ન દેવાનો હોય. પાંચડી વાળા ખાતા એને દેવાનો હોય
ઈ વાત સાચી. લા મારા પતિ હો બે દાડા
પિંટા, તારે શું નાખવું? તારે પત્ની એને કાથા આપી
કેને? કાંઈ નહીં, એમને કાથા વાળું.
કાકા આપી દો એમને,
તમારે કેવો
હા યાર.
કચરો બબડુક કરતો અંદર કરી ગયો.
ઉપર એક બાજુ ઊંચી ગઈ.
તને કીધું
બા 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 બસ બસ
ખાવાની મજા આવી આવશે.
મને કહેશો તો શું
બસ બસ.
ઉપર આ ખાઈ પછી તારે હાથ ખાવી જોઈએ.
મને મૂકી દે મોટા, માલો વાંધો નહીં.
હાલી રિયા,
હા ચાલુ જ છે. હા હા એકસો વીસ હો.
હાલ હવે તારે કેવું ખાવું? કાથાવાળું એકસો વીસ ને?
કઈ દાણો ગયો
બાયણે વરસાદ પણ ફૂલ આવે હો ભાઈ. આ આઠે આઠ ભેગા થયા જો અત્યારે બધા આવી ગયા હતા.
બધા આવી ગયા.
હુઈ લીધું છે ને, હું હતું એને. હવે બધા હે ને બાટલો ચડાવી. મોટા કયું સ્ટેશન આવ્યું?
હા, Railway station.
એ તો મને ખબર છે એલા, સ્ટેશન નું નામ શું હે?
નામ તો આપણે કેમ ખબર આમાં તો ભાઈ
કોઈ દેખાતું નહીં, બોર્ડ નથી મારું.
કઈ દેખાતું નથી. આ ઓલું હે મહેસાણા. એટલે હા, મહેસાણા,
મહેસાણા, મહેસાણા એક સાણા ઉપર બે સાણા ને ઈ મહેસાણા.
મહેસાણા.
ભાઈ એ ને પડદા રાખીને બેઠા હો બે. બાઈને કોઈ દેખી ન જાય ને અમને તો
હા, બીજાની સીટમાં બેસી ગયા.
સડો બડો પહેરીને બીજાની સીટ કોની હે તો રામ જાણે. બેઠા છે હતા ઈ મજા કોઈ જોવાય ન આવે.
એસી માં એ મજા એક તો
આ એને એમ હોય કે આ રિઝર્વેશન કર્યું હોય છે, પછી ભલે ને આપણી સીટ ન હોય, બે જવાનું ભાઈ મોજ ના બરોબર.
ખાલી અહીંયા બેસી જવાનું.
ઓ ઉપડ્યું હો ભાઈ, ગાડું ઉપડ્યું.
લાઈ લે તો હળવે હળવે.
આમાં ખબર નથી પડતી હોય એટલે હાલે તોય ઉમાં તો ડગડગાવી નાખ્યું તું, હે ખખડતું તું હાવ. બાકી ડબ્બો એમ હું એસી વાળું, ત્યાં જોજે પડદા પડદા. બાપો બાપો મોજના તોરા છૂટે હો ભાઈ. હાલો હજી અમે ખાવા બેસું એ દેખાડ્યું બાજરાના રોટલા રીંગણાનો ઓળો.
સ્ટેશન બાકી એમ છે એવું.
ઈ મહેસાણાનું હો, પણ
એ મહેસાણા બાપા, વ્યૂ તો જો આવે જગમગારા મારો ભાઈ સ્ટેશન પર.
કઈ ઘટે જ નહીં. કેટલા પ્લેટફોર્મ હે જો.
કેટલા? એક બે ત્રણ ચાર પાંચ.
એ ઓલી બાજુ હે.
એ તો ઈ કરા કેવડું મોટું એ પબ્લિક એવડી છે ને મહેસાણા.
હમ.
મહેસાણા જિલ્લો છે ને કા?
હા યાર.
ઓરાની ને રોટલાની જમાવટ બોલે હો ભાઈ. ભાઈ રોટલા ખોયડા હો બાપ, જોઈ લે મોજના તોરા છૂટે.
લે તો
ભાઈ એમાં વિપુલભાઈ ઓરો બનાવે એટલે કઈ ઘટે જ નહીં ભાઈ. સુપર હો ભાઈ, મોજના તોરા તોરા બાપ. એ તો સાસના તો બુંબિયા ને કોથળીઓ ને શીશા ને બધું ભર્યું બાપ.
દહીં, ઓરો ને ચટણી ને
દહીં ઓરો ને કેટલી વસ્તુ છે બાપ, માગોય મળે હો ભાઈ.
બપોરના નામ કરી લઈ લેવા પડે હુવો પેલા. ધૂન બોલતા હોય તો એમ
વાત
લઈ લેવા બધા એને, વાંધો નહીં.
ઈ હો ભાઈ, અત્યારે ધૂનની મોજ. હરિદ્વાર
સુતા પેલા
સુતા પેલા ધૂન બોલે ને ભગવાનની આવી ધૂન. અમુક જો બે જણા હુઈ ગયા હે, અમુક બાકી હે.
આ નમૂના ઈ અમે આઈડિયા.
આ બધા જાગે આ રેડા ખૈડા. હાલો તો અત્યારે ચોવીસ ચોવીસ કલાક ટ્રેનનો વિડીયો અત્યારે પોસ્ટ
પાણી
પાણી સાધનો વધારે.
કરી જ દઉં.
લ્યો.